રાજકોટના ડોક્ટર હિરેન મશ્રુના આયુષ્યમાન યોજનામાં મોટો ખુલાસો થયો છે પૂર્વ કર્મચારી રવિ સોલંકી સાથે તેમણે વાતચીત કરી છે તે વાયરલ થઈ છે સ્વાસ્થ્ય બાળકને બીમાર બતાવવાની કરતૂતનો આ ઓડિયોમાં પર્દાફાશ થયો છે આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ લઈને કરોડોનું કૌભાંડ કર્યું લેબમાંથી આવતા રિપોર્ટ સાથે પણ ચેડા કરાતા હતા ઓડિયોમાં તેમણે શું કહ્યું છે શું ઓડિયો વાયરલ થયો છે આવો સાંભળીએ

એટલે એના report તો કઈક ગઈકાલના છે ને માં છે છે પણ એમાં CRP negative છે આપડે સીઆરપી માં સત્યાવીસ બતાવે છે ને CRP positive બતાવે છે હવે ઓલું બીજું એક અત્યારે આવ્યું હમણાં રેખાબેન વાળું patient હા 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 એનું રેખાબેન વિજયબેન બોલતા એમાં કયું પેકેજ રાખવું ક્રિટિકલ ક્રિટિકલ ના આમાં કઈક આરડીએસ બતાવ્યું એટલે એનો એક્સરે નહીં એક્સરે છે ને એક્સરે એકચ્યુલી તો જોઈએ આપણે અને તો એવું હોય તો એક છે ને બનાવી નાખો ને તો ત્યાં બાળકોને જે સ્ટેબલ બાળક હોય ત્યાંથી માં લઈ આવતા સાઉ સ્ટેબલ બાળક હોય તો એમનામાં એડમિટ કરી એના ખોટા રિપોર્ટ ને ખોટા એક્સરે બનાવી ત્યાં આયુષ્યમાન યોજના ચાલતી હતી એ આયુષ્યમાન યોજનાના પૈસા કમાવા માટે ત્યાં બધું એ 8 થી દસ દિવસ સુધી ને રાખે ત્યાં અને ત્યાંથી પૈસા કમાવા માટે એમને ત્રણ થી ચાર વર્ષ સુધી આ બધું કૌભાંડ ત્યાં ચાલતું હતું ખોટા રિપોર્ટ બનાવતા ખોટા એક્સરે ટોટલી વસ્તુ એનું કૌભાંડ ખોટું જ હતું ત્યાં બધું તે પછી અમને ખબર પડી કે ભાઈ આ બધું ખોટું ચાલે છે ત્યાંથી અમે નોકરી છોડી દીધી અમે ત્યાંથી પુરાવામાં તો જે એમના રિપોર્ટ છે એક્સ રે છે એમનું ચેટ કોલ રેકોર્ડિંગ ટોટલી ટોટલી પ્રૂફ છે મારી પાસે હવે બાળક નો જે સેમ્પલ હોય એનું લીધેલું એ મંગલમ લેબોરેટરીમાં મોકલતા મંગલમ લેબોરેટરી માંથી સાવ બાળકનો નોર્મલ રિપોર્ટ હોય તો ત્યાંથી એમને એડમિટ એડિટ ત્યાંથી જ કરાવી દેતા હતા